નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડાના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો રાપરમાં 235થી 235 રૂપિયા બોલાયા, પાટડીમાં 235થી 240, મોડાસામાં 1200થી 235, મોરબીમાં 924થી 1202, માંડલમાં 1220થી 1238, વિરમગામમાં 1225થી 1244, ઉનાવામાં 1250થી 1297, સમીમાં 1235થી 1260, રાજકોટમાં 1200થી 1256, જેતપુરમાં 1000થી 1191, ભચાઉમાં 1215થી 1257, કડીમાં 1225થી 1273, ધારીમાં 1199થી 1199, વડગામમાં 1261થી 1281, જોટાણામાં 1220થી 1220, વડાલીમાં 1240થી 1251, પાંથાવાડામાં 1233થી 1275, સાવરકુંડલામાં 1100થી 1280, અંજારમાં 1240થી 1272, દહેગામમાં 1220થી 1236, રખિયાલમાં 1205થી 1225, અમરેલીમાં 1075થી 1250, વિસાવદરમાં 935થી 1111, હારીજમાં 1215થી 1280, બાવળામાં 1121થી 1263, હળવદમાં 1200થી 1251, મહેસાણામાં 1200થી 1280, સિદ્ધપુરમાં 1200થી 1283, કોડીનારમાં 1050થી 1260, બોટાદમાં 790થી 1181, ઈડરમાં 1230થી 1250, પાલનપુરમાં 1245થી 1274, ટિન્ટોયમાં 1180થી 1212, નેનાવામાં 1231થી 1280, ખેડબ્રહ્મામાં 1230થી 1240, ભાવનગરમાં 1092થી 1167, દાહોદમાં 1180થી 1190, બહુચરાજીમાં 1225થી 1275, સાણસમામાં 1170થી 1267, ભાભરમાં 1230થી 1285, જામનગરમાં 1050થી 1226, લાખણીમાં 1240થી 1266, ભીલડીમાં 1229થી 1252, કાલાવડમાં 1085થી 1150, જૂનાગઢમાં 1150થી 1235, ધાનેરામાં 1205થી 1283, થરામાં 1230થી 1285, શિહોરીમાં 1220થી 1265, ડીસામાં 1248થી 1265, માણસામાં 1245થી 1297, વિસનગરમાં 1200થી 1290, વિજાપુરમાં 1225થી 1288, કુકરવાડામાં 1205થી 1277, ગોજારિયામાં 1240થી 1267, પ્રાંતિજમાં 1200થી 1230, ગોંડલમાં 1041થી 1301, મહુવામાં 1100થી 1248, જસદણમાં 900થી 1150, રાહમાં 1220થી 1250, થરાદમાં 1236થી 1285, જાદરમાં 1245થી 1255, વારાહીમાં 1215થી 1234, દિયોદરમાં 1240થી 1282 અને ખેડૂત મિત્રો પાટણમાં 1211થી 1295 રૂપિયા ભાવ બોલાયો. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા ખેડૂત મિત્રો, તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા એરંડાના બજાર ભાવની જાણકારી મળી શકે.